અને જે મોટી છે એને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા ભીંડાને કટ કરી લઈશું. તો ભીંડાને આપણે કટ કરી લીધો છે, તો હવે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા એક કડાઈમાં મેં મોટા ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે વઘાર માટે. અહીંયા મેં તેલ થોડુંક વધારે લીધું છે, કારણ કે ભીંડાને આપણે તેલમાં ચડવા દેવાના છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણે રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો હવે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ આપણે ભીંડાની એડ કરી દઈશું. હવે ભીંડાની એડ કર્યા બાદ આપણે તેલમાં સરસ રીતે એને મિક્સ કરી લઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે. હવે તેલમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ ત્યાં ઢાંકણ ઢાંકીને આપણે આઠથી દસ મિનિટ સુધી ધીમા તાપે આપણે એને ચડવા દઈશું. આપણો ભીંડો ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો ભીંડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ત્રણ ચમચી સિંગદાણા લઈ લીધા છે, અધકચરા ક્રશ કરી લીધા છે. એક આપણે બાઉલમાં એડ કરી દઈશું. અને બે ચમચી તલનો ભૂકો લઈ લીધો છે, એ પણ અધકચરા મેં ક્રશ કરી લીધા છે. તો બે ચમચી તલનો ભૂકો લીધો છે અને બે ચમચી ચણાનો લોટ લીધો છે, એ આપણે એડ કરી દઈશું. અહીંયાના ચણાના લોટને તમે શેકીને પણ ઉપયોગ કરી શકો છો. હવે એમાં અડધી ચમચી ખાંડ એડ કરીશું. હવે બીજા મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અહીંયા ધાણા જીરું પાવડરનો આપણે વધારે ઉપયોગ કરીશું, કારણ કે એનો સ્વાદ ખૂબ સારો આવશે. અડધી ચમચી ગરમ મસાલા પાવડર, એમાં અડધા લીંબુનો રસ એડ કરીશું.